હેલો ફ્રેન્ડ્સ, દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી બે હજાર ચોવીસ, ધોરણ ચાર, વિષય ગુજરાતી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, આપેલ વાક્યોમાં શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અર્થપૂર્ણ પૂર્ણ વાક્ય બનાવો. પહેલું છે, બોરસલીના ફૂલ ટગરના ફૂલની જેમ જમીન પર વેરાયા છે. તો અહીં શબ્દો શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા મૂકી અને અર્થપૂર્ણ વાક્ય બનાવશું તો વાક્ય બનશે, બોરસલીના ફૂલ ટગરના ફૂલની જેમ જમીન પર વેરાયા છે. બીજું છે, ગોફણ વાગતા પક્ષીઓ ચીસાચીસ કરી મૂકતા. તો તેનો જવાબ આવશે, ગોફણ વાગતા પક્ષીઓ ચીસાચીસ કરી મૂકતા. ત્રીજું છે, બાળકોએ પરીને આજીજી કરી કે અમને રાક્ષસથી બચાવો. તો તેનો યોગ્ય શબ્દો વચ્ચે જગ્યા મૂકી જવાબ આવશે, બાળકોએ પરીને આજીજી કરી કે અમને રાક્ષસથી બચાવો. ચોથું છે, હું તો બીજા ગામમાં જાઉં તો પણ મારદડી રમવા માંડું. તો તેનું અર્થપૂર્ણ વાક્ય બનશે, હું તો બીજા ગામમાં જાઉં તો પણ મારદડી રમવા માંડું. પાંચમું છે, ટોમ પથારીમાંથી બેઠો થતાં થતાં વિચારતો હતો. તો તેનું અર્થપૂર્ણ વાક્ય બનશે, ટોમ પથારીમાંથી બેઠો થતાં થતાં વિચારતો હતો. પ્રશ્ન બે, આપેલ અક્ષરમાંથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. તો અહીં અક્ષરો આપેલા છે તેમાંથી શબ્દ બનાવવાના છે. તો ર, ટ, સ, મા, ચો. તો તેમાંથી શબ્દ બનશે રટ, ચોર, ચોરસ, માર અને રસ. પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, ભિક્ષા માંગવા જશો ત્યારે તમે શું બોલશો? તો અહીં ચપટી આંટો લાવો, ભિક્ષામ દેહી વગેરે જેવું બોલી શકાય. બીજો પ્રશ્ન છે, નાગદમન કવિતામાંથી ડર લાગે એવું ક્યારે થયું અને કેમ? તો તેનો જવાબ આવશે, નાગ અને કૃષ્ણ બંને બાથે વળગી ગયા. કૃષ્ણે કાળી નાગને નાથ્યો એ વખતે સહસ્ત્ર ફેણાના ફૂંફાડા એવા થયા કે જાણે આકાશમાં હાથીઓ ગાજતો હતો. આ વખતે બીક લાગે એવું થયું. પ્રશ્ન ત્રીજો, નિયમ એટલે નિયમ, તમે કોઈ નિયમ લીધો છે? કેમ? તો અહીં આપણે ઘણી વખત જુદા જુદા નિયમો લેતા હોય છીએ.
કે ભાઈ રોજ વહેલા ઉઠવું, નિયમિત કસરત કરવી, નિયમિત શાળાએ જવું.
અહીં બાળકે જે નિયમ લીધેલો હોય તે પોતાની મરજી મુજબ લખશે.
ચોથો પ્રશ્ન છે, તમે જાદુગર બનો તો જાદુ કરતી વખતે કેવા કેવા મંત્ર બોલશો? તેનો જવાબ આવશે, અગડમ બગડમ ગીલી ગીલી છું, નખમ ધખમ ધડાબડા બૂમ, જાદુ મંતર છું મંતર હું બોલું તે થઈ જા, હર ફટ સર સટ જાદુ થઈ જા ઝટ. આવી રીતે બીજા પણ મંત્રો લખી શકાય. પાંચમો પ્રશ્ન છે, તમને કયા કયા કામ કરવા ન ગમે? તો અહીં બાળક પોતાની મરજી મુજબ જે કામ કરવા ના ગમતા હોય તે લખી શકે. પ્રશ્ન ચાર, માંગ્યા મુજબ જવાબ આપો. અ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. તો અહીં પહેલું વાક્ય છે, મયુર નૃત્ય કરી રહ્યો છે, કૌંસમાં છે માનસી. તો વાક્ય બનશે, માનસી નૃત્ય કરી રહી છે. બ વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો. બેને પૂછ્યું, હું થોડીવાર ચૂનો લગાવું? તો અહીં વિરામચિહ્નો મૂકી અને વાક્ય લખેલું છે, બેને પૂછ્યું, હું થોડીવાર ચૂનો લગાવું? ક વાક્ય કયા કાળમાં છે તે જણાવો. ગઈકાલે શાળામાં રજા હતી. તો ગઈકાલ હોવાથી આ વાક્ય ભૂતકાળનું છે. ડ આપેલ વાક્યમાં બે વાક્ય ભેળસેળ થઈ ગયેલ છે, તેમને છૂટા પાડી ઉદાહરણ મુજબ સાચું વાક્ય બનાવો. તો અહીં ઉદાહરણ આપેલ છે એ પ્રમાણે નીચેનું વાક્ય બનાવવાનું છે. ભૂલકાઓએ નાટક ગાયા, કર્યા મોટાએ ગીત. તો તેનું યોગ્ય વાક્ય બનશે, ભૂલકાઓએ નાટક કર્યા, મોટાએ ગીત ગાયા. ઈ ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક મૂકો. વડીલોએ ચીંધ્યું અને છોકરાઓએ કામ કર્યું. અને અને કેમાંથી અહીં અને આવશે. પ્રશ્ન પાંચ છે, આપેલ ચિત્રનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો આ ચિત્રનું વર્ણન છે, આ મેળાનું ચિત્ર છે. મેળામાં અલગ અલગ ઘણી દુકાનો છે. ફુગ્ગાવાળો ફુગ્ગા વેચે છે. મેળામાં સર્કસ પણ છે. થોડા બાળકો આઈસ્ક્રીમ ખરીદી રહ્યા છે.
આ સિવાય ચિત્રમાં દેખાતા બીજા વાક્યો પણ લખી શકાય. પ્રશ્ન છ છે, દિવાળીની ઉજવણી વિશે પાંચ વાક્ય લખો તો અથવા તમે કરેલી બસની મુસાફરી વિશે પાંચ વાક્ય લખો. તો અહીં દિવાળીની ઉજવણી વિશે પાંચ વાક્યો લખેલા છે. દિવાળી આસો મહિનામાં આવે છે. દિવાળીનો તહેવાર પાંચ દિવસનો હોય છે. દિવાળીના દિવસે લોકો ફટાકડા ફોડે છે અને રંગોળી કરે છે. દિવાળીમાં દીવા પ્રગટાવવામાં આવે છે. લોકો આનંદ ઉત્સાહથી દિવાળીની ઉજવણી કરે છે. આ સિવાય દિવાળીમાં નવા કપડાં, મીઠાઈની ખરીદી કરવામાં આવે છે. એવી રીતે બીજા વાક્યો પણ લખી શકાય. પ્રશ્ન સાત, આપેલ વાક્યમાંથી યોગ્ય ભાવવાચક શબ્દ શોધીને લખો. તો અહીં ઉદાહરણ છે, મને ઠંડીમાં ધ્રુજતા ગલુડિયાને જોઈને ખૂબ દયા આવી. તો અહીં ભાવવાચક શબ્દ છે દયા. પેલું છે, વિદ્યાર્થીઓ અવાજ કરે છે તેથી ગુસ્સાનો ભોગ બને છે. અહીં ભાવવાચક શબ્દ ગુસ્સો. બીજું છે, ભૂખ્યા લોકો પ્રત્યે કરુણા હોવી જોઈએ. તો અહીં ભાવવાચક શબ્દ છે કરુણા. ત્રીજું છે, વાંદરાની સામો જોઈ કૂતરું ડરી ગયું. તો અહીં ભાવવાચક શબ્દ છે ડરવું. ચોથું છે, વડીલો માટે આદર હોવો જોઈએ. તો અહીં ભાવવાચક શબ્દ છે આદર. પાંચમું છે, મારો મિત્ર મને પ્રેમથી બોલાવે છે. તો અહીં ભાવવાચક શબ્દ છે પ્રેમ.